લાંબા સમય બાદ પણ ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થતા આજે ઉમેદવારો રજૂઆત માટે ગાંધીનગર પહોંચ્યા છે. પથિકાશ્રમ પાસે એકઠા થયેલા ઉમેદવારો તેનો આગળનો કાર્યક્રમ આપે તે પહેલા જ ઉપસ્થિત પોલીસ જવાનોએ ઉમેદવારોને ડિટેન કર્યા હતા. છેલ્લા બે અઢી વર્ષથી સરકારી નોકરીની રાહમાં રહેલા ઉમેદવારોએ આજે બે હાથ જોડી પોતાની માંગણી સ્વીકારવા સરકારને અપીલ કરી હતી. વિભાગમાં મહેકમ મુજબ જે જગ્યા ખાલી પડી છે તે જગ્યાઓને ચાલુ ભરતીમાં જ સમાવેશ કરવાની માંગ કરી છે. ગુજરાતમાં વન વિભાગની ભરતી માટેની જાહેરાત કરવામાં આવી હતી, જે બાદ આઠથી સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં પરીક્ષા લેવામાં આવી હતી. નોંધનીય છે કે આઠસો ત્રેવીસ પદ માટે આઠ લાખ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. ચાર લાખ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જેનું પરિણામ જાહેર થતાં જ ઉમેદવારોમાં રોષ ફાટી નીકળ્યો છે. સીબીઆરટી નોર્મલાઇઝેશન મેથડના કારણે અન્યાય થયો હોવાનો ઉમેદવારોનો આક્ષેપ છે. ત્યારે આજે ફરીવાર પડતર માંગણીને લઈને ઉમેદવારો ગાંધીનગર આવી પહોંચ્યા હતા, જ્યાં પોલીસે સો ઉમેદવારોની અટકાયત કરી હતી. ગાંધીનગરમાં આંદોલન કરવા આવેલા ઉમેદવારોએ કહ્યું હતું કે મહેકમ મુજબ પાંચસોથી સાતસો જગ્યાઓ ખાલી પડી છે, તો સરકારને વિનંતી છે કે ચાલુ ભરતીમાં જ તે જગ્યા ઉમેરી દેવામાં આવે, જેથી જે ઉમેદવારોને અન્યાય થયો છે તેને લાભ મળે. વર્ષ બે હજાર બાવીસમાં ફોરેસ્ટ પરીક્ષાની જાહેરાત થઈ. આઠસો ત્રેવીસ જગ્યા માટે આઠ લાખ લોકોએ ઉમેદવારી નોંધાવી. પરીક્ષાના ત્રણ મહિના પહેલા જ સીબીઆરટી પદ્ધતિની જાણ કરાઈ. બે હજાર ચોવીસના ફેબ્રુઆરી મહિનામાં યોજાઈ પરીક્ષા. ચાર લાખ લોકોએ ત્રણ બેચમાં આપી પરીક્ષા. પરીક્ષામાં સો પ્રશ્નો પૂછાયા. એક પ્રશ્નના હતા બે માર્ક્સ, કુલ બસો માર્ક્સ. ઉમેદવારોને ચાર વખત આપવામાં આવી આન્સર કી. ગાંધીનગરમાં નોકરીની માંગણી સાથે આવેલા શબાના ચોટલિયા નામની ઉમેદવારે રોષ ઠાલવતા કહ્યું હતું કે ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીને અઢીથી ત્રણ વર્ષ થઈ ગયા છતાં ભરતી સંપૂર્ણ પારદર્શકતા સાથે થઈ નથી. ગોપનીયતાના નામે અમારા રિઝલ્ટમાં માર્ક જાહેર કરવામાં આવતા નથી, તો અન્ય પરીક્ષાઓના માર્ક જાહેર કેમ કરાય છે? સીબીઆરટી પદ્ધતિને કારણે ખરાબ પરિણામ આવ્યું છે. અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારી માંગણી સ્વીકારો, અમારા પર અત્યાચાર કરવાનું બંધ કરો. તો આવો સાંભળીએ શું કહી રહ્યા છે ઉમેદવાર.
જી સાહેબ, અમારી ભરતીને આજે અઢીથી ત્રણ વર્ષ થઈ ગયા છે. અઢીથી ત્રણ વર્ષ થયા છતાં છતાં પણ અમારી ભરતી હજી સંપૂર્ણ પારદર્શકતાથી પૂરી કરવામાં નથી આવી. અને અમારું જ્યારથી રિઝલ્ટ બહાર પડ્યું છે ત્યારથી આ લોકો એવું જણાવેલ હતું કે તમારા રિઝલ્ટના માર્ક જાહેર કરવામાં અમારે ગોપનીયતા જાળવી પડે એમ છે. તો અમારો એક જ પ્રશ્ન છે કે ગૌણ સેવાએ જેટલી બી ભરતી કરી છે તમામ ભરતીના માર્ક જાહેર કર્યા છે, એક એવી જ ભરતી છે ફોરેસ્ટ બીટ ગાર્ડની કે જેમાં એ લોકો માર્ક જાહેર કરવા તૈયાર નથી થતા અને જે આ સીબીઆરટી પદ્ધતિથી જે અમારી પરીક્ષા લેવાની છે, એ સીબીઆરટી પદ્ધતિના લીધે અમારા પરિણામમાં ખૂબ જ ખરાબ પરિણામ આવ્યું છે. અમારા માર્ક્સમાં પચાસ પચાસ ત્રીસ ત્રીસ માર્ક્સનો વધારો થયો છે અને ઘટાડો થયો છે. જેથી કરીને અમે બસ એ જ માંગણી કરી રહ્યા છીએ કે અમારા માર્ક્સ જાહેર કરો અને ડિપાર્ટમેન્ટમાં અઢીથી ત્રણ વર્ષમાં જે મહેકમ મુજબ ખાલી જગ્યા પડી છે, પાંચસો થી સાતસો જેટલી ખાલી જગ્યા પડી છે, તો અમારા ઉમેદવારો જે છે એ ગ્રાઉન્ડની ટેસ્ટમાં જે રહી ગયા છે એ તમામ લોકોને જો જગ્યા વધારવામાં આવે તો તમામ લોકોને ગ્રાઉન્ડ ટેસ્ટ માટે એ લાભ મળે એમ છે. એટલે સરકાર શ્રી વનમંત્રી મુળુભાઈ બેરા સાહેબ અને અમારા અધ્યક્ષ છે જે કમલ દયાણી સાહેબ, એમને અમે તમામ ભરતી બોર્ડના અધિકારીઓને અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે સાહેબ, તમે આવું વલણ ના અપનાવીને અમારા પ્રત્યે દયા ભાવના રાખી અને અમારી માંગણી સ્વીકારી લ્યો, જેથી કરીને અમારે આગળ જતા આંદોલનના રસ્તે ના આવવું પડે અને અમે રોજગારી મેળવીને અમે અમારું ભવિષ્ય છે એ સફળ બનાવીએ.
અચ્છા, વચ્ચે આવ્યા હતા, સરકાર સાથે વાતચીત થઈ હતી, મંત્રી સાથે વાત થઈ હતી, શું વાત થઈ હતી અને ફરી કે?
જી, અમે તમામ તમામ ઉમેદવારો છે દોઢથી બે મહિનાથી અમે દરેક કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છીએ, દરેક અધિકારીઓને રજૂઆત કરી રહ્યા છીએ. અમારા તમામ જનપ્રતિનિધિઓ છે જે અલગ અલગ જિલ્લાઓમાંથી ધારાસભ્યશ્રીઓ છે, છેતાલીસ જેટલા ધારાસભ્યશ્રીઓએ છે અમને ભલામણ પત્ર આપેલા છે, એ ભલામણ પત્રોને પણ ધ્યાનમાં લેવામાં નથી આવ્યા અને અમારી રજૂઆતો સાંભળવામાં આવી નથી. તો અમારી એક જ રજૂઆત છે કે તમે પોલીસ તંત્રને આગળ કરી અને અમને આવી રીતે અટકાયત અમારી ના કરવામાં આવે. અમે કોઈ આંદોલનકારીઓ નથી, બસ અમે અમારી ન્યાયની માંગણીઓ માટે આવ્યા છીએ. તો સતત હંમેશા જ્યારે અમે આવીએ છીએ અમારી ન્યાયની માંગણીઓ માટે, એટલે અમને આવી રીતે ભરી લેવામાં આવે છે અને અમારી ઉપર અત્યાચાર કરવામાં આવે છે. સાહેબ, અમારી એક જ માંગણી છે, મુળુભાઈ વનમંત્રીશ્રીને જો સાંભળતા હોય તો આવો અત્યાચાર અમારી ઉપર ના થવા દો અને અમારી સાથે ન્યાય કરો, જેથી કરીને અમે અમારું ભવિષ્ય બનાવી શકીએ, ના કે આવી રીતે રસ્તા ઉપર રઝળીએ અમે.
રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી પોતાની રજૂઆત કરવા માટે આવેલા સો જેટલા ઉમેદવારોને પોલીસ દ્વારા ડિટેન કરી પોલીસ વાહનમાં બેસાડી લઈ જવામાં આવ્યા હતા. પોલીસે ડિટેન કરવાનો પ્રયાસ કરતા પોલીસ કર્મીઓ અને ઉમેદવારો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસ ઉમેદવારોને ટીંગાટોળી કરીને લઈ ગઈ હતી.